હાલો, આપણે જાય છીએ ખોડિયાર મંદિર હાલતા હાલતા. આપણી હારે છે પંકજભાઈ. પંકજભાઈ, શું કેવું તમારું?
મોજ કરો છોકરાઓ.
કેવો આમાં હાલવામાં થાય ક્યાં કે?
હા કે હું
ઘણું હાલી ગયા નહીં આપણે?
20 કિલોમીટર.
એની માને હવે તો 2 કિલોમીટર આગું છે.
હા.
મસ્ત મજાનો રોડ છે, જુઓ હાલ્યા જાય છે.
હાલો ખોડિયાર મંદિર.
થોડુંક મોડું થઈ ગયું તો સવારમાં નીકળવાનું, નકર તો અત્યારે પહોંચી ગયા હોત. હાલો, હવે પછી અમે જઈને માતાજીના દર્શન કરાવીએ બધાને. એટલે દર્શન તમારે પાછા કરવાના હોય તો વિડીયો લાઈક કરજો, એટલે તમને એ વિડીયો તમને પાછો મળી રહે. શું કેવું તમારું ભાઈ? હે?
ઓકે.
પાછું રવિવારે તમારા માટે બધા માટે એક જોરદાર ધમાકા એન્ટ્રી થવાની છે,
તો જોવાનું ભૂલશો નહીં.
રવિવારે એક મસ્ત મજાનો તમને વિડીયો જોવા મળશે ખેતીનો અને કોમેડી હાથે હાથે. બરોબર છે?
તો મળીએ રવિવારે.
આવજો.